ગુજરાતનો સુરખાબ. ઓરિસ્સાનો મોર. લક્ષદ્વીપ ટાપુનો વાબગલી. જમ્મુ કાશ્મીરનું કાળી ડોકવાળું કુંજ. ઉત્તર પ્રદેશનો સારસ. મહારાષ્ટ્ર અને ત્રિપુરાનું હરિયલ. પશ્ચિમ બંગાળનું સફેદ છાતીવાળો કલકલિયો. આંધ્રપ્રદેશ, બિહાર, કર્ણાટકનું નીલકંઠ. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાંચલનું મોનલ. મધ્યપ્રદેશનું દૂધરાજ. કેરળ અને અરુણાચલ પ્રદેશનો ચિલોત્રો. હરિયાણાનો કાળો તેતર. પંજાબનો શકરો. નાગાલેન્ડનો બ્લિથનો વનમોર. છત્તીસગઢ અને મેઘાલયનો પહાડી મેના. ગોવાનો કાળી કલગીવાળું બુલબુલ. મણિપુર અને મિઝોરમનું હ્યુમનનો વનમોર. સિક્કિમનો લાલ વનમોર. ઝારખંડની કોયલ. તમિલનાડુનું નીલમ હોલી. રાજસ્થાનનું ઘોરાડ. જમ્મુ કાશ્મીરનું કાળી ડોકવાળું કુંજ.